આજે આ video માં અમે તમને આવા 3 superfoods વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેને તમારા આહારમાં સામેલ કરીને તમે કેન્સરનું જોખમ ઘણી હદ સુધી ઘટાડી શકો છો. ડોક્ટરો પણ આ ખોરાક ખાવાની ભલામણ કરે છે. તો ચાલો video શરૂ કરીએ. નંબર 1, સ્ટ્રોબેરી. બ્લુબેરી અને રાસબેરી માત્ર સ્વાદિષ્ટ જ નથી, પરંતુ તે એન્ટીઓક્સિડન્ટ્સના પાવરહાઉસ પણ છે. આ એન્ટીઓક્સિડન્ટો શરીરમાં મુક્ત રેડિકલ સામે લડવામાં મદદ કરે છે, જે કોષોને નુકસાન પહોંચાડે છે અને કેન્સરનું કારણ બની શકે છે. આ ઉપરાંત બેરીમાં બળતરા વિરોધી ગુણધર્મો પણ હોય છે, જે કેન્સરનું જોખમ ઘટાડે છે. તમે બેરીને તમારા સ્મૂધી, ઓટ્સ અથવા સ્નેક્સ તરીકે તમારા આહારનો ભાગ બનાવી શકો છો. નંબર 2, લસણ ફક્ત ખોરાકનો સ્વાદ જ નથી વધારતું, પરંતુ તે કેન્સરને રોકવામાં પણ મદદ કરે છે. તેમાં એલિસિન જેવા સલ્ફરથી ભરપૂર ઉત્સેચકો હોય છે, જે શરીરમાં cancer પેદા કરતા કીટાણુને ડિટોક્સિફાય કરવામાં મદદ કરે છે. સંશોધન સૂચવે છે કે લસણ પેટ, કોલોરેક્ટલ, સ્તન અને પ્રોસ્ટેટ cancer સહિત અનેક પ્રકારના કેન્સરનું જોખમ ઘટાડી શકે છે. તેથી તમારા ખોરાકમાં નિયમિતપણે લસણનો ઉપયોગ કરો. નંબર 3, હળદરમાં કર્ક્યુમિન નામનું શક્તિશાળી એન્ઝાઇમ હોય છે, જેમાં બળતરા વિરોધી અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો હોય છે. તમને જણાવી દઈએ કે કર્ક્યુમિનમાં કેન્સરના કોષોના વિકાસને રોકવા, તેમના ફેલાવાને ધીમો કરવાની અને તેમને નષ્ટ કરવાની ક્ષમતા છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના video માં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.